હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ઠંડા ઠંડા શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને આ એક એવી ઋતુ છે જેમાં લીલા શાકભાજી ભરપૂર પ્રમાણમાં આવે છે. તો આજે આપણે એક એવા ભજીયા બનાવવાના છે જે ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે, પણ બનાવવા પણ એકદમ સહેલા છે. તો એ ભજીયા બનાવવા માટે આપણે આ લીલી ડુંગળી સુધારી અને લઈ લીધી છે અને સાથે લઈ લીધું છે આપણે આ લીલું લસણ, જેને પણ આપણે ઝીણું ઝીણું સુધારી લીધું છે. થોડાક લીલા મરચાં લઈ લીધા છે, આદુ ખમણીને લઈ લીધું છે અને લીલા ધાણા લઈ લીધા છે. તો ચાલો ભજીયા બનાવવાના શરૂ કરીએ. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને શરૂ કરતાં પહેલાં એક લાઈક અવશ્ય કરી દેજો. તો હવે આપણે એક બાઉલમાં લીલી ડુંગળી અને લીલા લસણને મિક્સ કરી દેશું. હવે આપણે તેમાં લીલા ધાણા નાખી દેશું. ત્યાર પછી થોડા લીલા તીખા મરચાં લીધા છે. જો તમારે તીખા ના લેવા હોય તો તમે મોરા મરચાં પણ વાપરી શકો છો. અને પછી આપણે આ આદુની પેસ્ટ લઈ લીધી છે થોડીક. ત્યાર પછી આપણે તેમાં થોડી હિંગ એડ કરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું. અને થોડા આપણે અજમાને હાથેથી આ રીતે ક્રશ કરી અને નાખી દઈશું. હવે આપણે તેમાં બહુ ઓછા પ્રમાણમાં ચણાનો લોટ લેવાનો છે. ચણાનો લોટ એડ કરી અને આપણે તેનું બેટર તૈયાર કરી લેશું. ખાલી થોડોક જરૂર પૂરતો જ ચણાનો લોટ આપણે લેશું અને બધાને મિક્સ કરી લેશું. લોટ આપણે મિક્સ કરી દીધો છે. હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જશું અને તેનું બેટર તૈયાર કરી લેશું. આપણે તેને થોડુંક જાડું રાખવાનું છે. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તેને આપણે થોડુંક એવું જાડું જ રાખવાનું છે અને હવે આપણે તેને 5થી 10 મિનિટ માટે મૂકી દઈશું રેસ્ટ આપવા, અને ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણા લોટને પણ 10 મિનિટ થઈ ગઈ છે. તો આપણે તેમાં આ રીતે નાના નાના ભજીયા પાડી લેશું.
આ રીતે આપણે નાના નાના તેમાં ભજીયા પાડી લેશું. ભજીયાને આપણે વધુ પકવવાના નથી, થોડાક કાચા રહીએ ત્યાં સુધી જ આપણે તેને પાકવા દેવાના છે. આવા ભજીયા એકવાર તમે જરૂરથી બનાવજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે.
બહુ પાકવા નહીં દેવાના ને.
આપણે તેને બહુ પાકવા નહીં દઈએ, થોડાક કાચા એવા પાકે ત્યાં જ તેને આપણે ઉતારી લેશું. અને હવે આ રીતે આપણે બીજા ભજીયા પણ પાડી લેશું. આ રીતે આપણે બધા ભજીયાને વધારે ચડવા નહીં દઈએ, સહેજ કાચા રહીએ ત્યારે જ આપણે તેને ઉતારી લેશું. હવે આ ભજીયાને આપણે થોડીવાર માટે ઠંડા થવા દેવાના છે. જ્યાં સુધી તે ઠંડા થાય ત્યાં સુધી આપણે તેને રાખી દેવાના છે. ઠંડા થાય પછી આપણે તેને વાટકાની મદદથી પેચી લેશું તેને અને ટીકડી જેવો શેપ આપી દેશું. હવે આપણા ભજીયા ઠળી ગયા છે, તો આપણે તેમાં આ રીતે વાટકાની મદદથી ટીકડીનો શેપ આપી દેશું અને આ રીતે બધા ભજીયામાંથી ટીકડી તૈયાર કરી લેશું. ભજીયા આપણા કાચા ઉતરીને તૈયાર થાય પછી આપણે તેને ઠળવા દેવાના છે, પછી જ આપણે તેમાંથી ટીકડીના ભજીયા તૈયાર કરવાના છે. તો આ રીતે બધા ભજીયા ઠરી જાય પછી તેમાંથી આ રીતે વાટકાની મદદથી ટીકડીનો શેપ આપી દેશું આપણે. હવે બધા ભજીયામાંથી આપણે ટીકડીનો શેપ આપી દીધો છે અને તેલને આપણે ફૂલ ગરમ જ રાખવાનું છે. તો હવે આપણે તેમાં ટીકડીને એડ કરી દઈશું. તેલને ફૂલ ગરમ રાખશો તો જ આપણી ટીકડી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. એટલે તેલને આપણે ફૂલ ગરમ જ રહેવા દેશું અને તેમાં બધી આપણી ટીકડી એડ કરી દેશું. અને જ્યાં સુધી આપણી ટીકડી એકદમ ફૂલ તળાઈ જાય અને એકદમ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળાવવા દેશું.
હવે આપણી ટીકડી એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને ક્રિસ્પી થઈ ગઈ છે, તો આપણે તેને ઉતારી લેશું અને બીજા ભજીયાને પણ આપણે આ રીતે તળી લેશું. જો આપણો બીજો ઘાણવો પણ તૈયાર થાય છે, એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળાવવા દેશું, એટલે એકદમ ક્રિસ્પી બની અને તૈયાર થશે. આ રીતે આપણે બધા ભજીયાને તળીને તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણા લીલા લસણ અને લીલી ડુંગળીના tikdi bhajiya. જો આવા tikdi bhajiya તમે ન ખાધા હોય તો એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. ખાવાની ખૂબ જ મજા આવે છે અને એકદમ ક્રિસ્પી બની અને તૈયાર થાય છે. નાના બાળકોથી લઈ અને મોટા બધાને આ ભજીયા ભાવે છે. તો આ શિયાળામાં એકવાર આવા લીલા લસણ અને લીલી ડુંગળીના ભજીયા જરૂરથી બનાવજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. અને ચેનલમાં જો હજી સુધી નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી દેજો.